નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નર્મદા જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત Media કર્મચારીઓનો વર્કશોપ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાતથી ચૂંટણી પ્રક્રિયા હવે તેના મધ્યાંતર ભાગમાં પહોંચી છે. તૈયારીઓ હવે અંતિમ પડાવ તરફ આગળ વધી રહી છે, ત્યારે સાતમી મે મતદાન થશે અને ચૂંટણી પ્રક્રિયામાં સમૂહ માધ્યમો અને Media માધ્યમ કર્મીઓની ભૂમિકા પણ મહત્વની છે. ભારતના ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર નર્મદા જિલ્લાના Media કર્મીઓનો વર્કશોપ કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે યોજાયો, જેમાં જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક Media કર્મીઓએ ઉપસ્થિત રહી પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું. આ વર્કશોપ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મૌલિક દોંગાએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન માધ્યમોની ભૂમિકા, સ્વીપ એક્ટિવિટીના જિલ્લામાં થઈ રહેલા કાર્યક્રમોનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય અને જિલ્લામાં વધુ મતદાન થાય તેના માટે હકારાત્મક લોકજાગૃતિ અર્થે મીડિયાના મિત્રો સહભાગી બને તેવી અપીલ કરી હતી. સાથોસાથ પેઇડ ન્યૂઝ તથા વાયોલન્સ ફેલાવે તેવા સમાચારોથી દૂર રહી સોશિયલ મીડિયામાં વહેતી વાતોની પહેલા યોગ્ય ખરાઈ કરવા અને ત્યારબાદ જ તેને મીડિયામાં પ્રસારિત કરવા પર ભાર મૂક્યો હતો. સાથોસાથ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન થનારા વેબકાસ્ટિંગ, જિલ્લા કંટ્રોલ રૂમ સહિતની બાબતો અંગે વિસ્તૃતમાં માહિતી પૂરી પાડી હતી.
જિલ્લા કક્ષાએ Media કર્મીઓનો, Media મિત્રોનો આજે જે વર્કશોપ રાખ્યો છે એ ખાસ કરીને ચૂંટણીલક્ષી જે કાર્યવાહી હાલ ચાલી રહી છે, જે ચૂંટણીલક્ષી media control room, M C M C room, webcasting control room અને વિવિધ કમિશનની મતદાનને લગતી સૂચનાઓ, અદ્યતન સૂચનાઓ બાબતે આજે માહિતીનું આપલે મીડિયાકર્મી સાથે કરવામાં આવ્યું છે, જેના માટે આજે આપણે વર્કશોપનું આયોજન કરવામાં આવેલ.
ખાસ કઈ કઈ સુવિધાઓ આપણે ઉપલબ્ધ કરી છે Media કર્મીઓ માટે?
આપણે Media કર્મીઓ માટે જોઈએ તો આ વખતે આપણે સેન્ટ્રલી બધાના Media મિત્રો છે એમને બધાના ઓનલાઈન પાસ આપણે આ વખતે ઇસ્યુ કરવાના છીએ, જે બધા Media મિત્રોના પાસ આપણે મેળવ્યા છે, મંજૂરી આપીને એમને પાસ આપવામાં આવશે. તેમજ જે આપણું Media કંટ્રોલ રૂમ છે, media monitoring control room, district control room અને વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમ, એમાં જે માહિતીની આપલે થશે અને જે મતદાનના દિવસે અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જે બી મતદાનને લગતા પ્રશ્નો હશે, આ હશે, તેની વિગતોથી માહિતગાર કરવા માટે આપણે આજે વર્કશોપનું આયોજન કર્યું.